મોડાસારથી કવાંટ રોડ તેમજ વનકુટિર–ચલામલી માર્ગનું ખાતમુહૂર્ત, એકસો સોળ કરોડના ખર્ચે ચોપન કિલોમીટરના માર્ગનું થશે નિર્માણ. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસારથી કવાંટ રોડ અને વનકુટીરથી ચલામલી માર્ગના પુનઃ નિર્માણનું કાર્ય આજે ભવ્ય ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કુલ અંદાજિત ચોપન કિલોમીટર લાંબા આ માર્ગને સાતથી દસ મીટરની પહોળાઈ સાથે બનાવવામાં આવશે. આ સમગ્ર પ્રોજેક્ટ પાછળ અંદાજિત એકસો સોળ કરોડનો ખર્ચ થવાનો છે. આ બંને માર્ગો વરસાદના સમયે ભારે નુકસાન પામ્યા હતા, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. વિસ્તારના લોકોની રજૂઆત બાદ રાજ્ય સરકાર તરફથી માર્ગ સુધારણા માટે મંજૂરી મળતા આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ખાતમુહૂર્ત પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ શ્રી જશુભાઈ રાઠવા તેમજ એકસો આડત્રીસ જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાના વરહસ્તે પૂજા કરી કાર્યનો પ્રારંભ કરાયો હતો. કાર્યમાં પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લાના સંગઠન પ્રમુખ શ્રી ઉમેશભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ સંગઠન મહામંત્રી શ્રી ગોવિંદભાઈ રાઠવા, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, વિસ્તારના સરપંચશ્રીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.